નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. કચ્છના મુન્દ્રામાં ACના કમ્પ્રેશરમાં ધડાકાભેર બ્લાસ્ટ થતાં ઘરમાં આગ લાગી હતી, જેમાં પિતા પુત્રીનું મોત નીપજ્યું હતું, જ્યારે પત્ની ગંભીર રીતે દાઝી જતા હોસ્પિટલે ખસેડવામાં આવી હતી, જ્યાં તેની હાલત નાજુક હોવાનું જાણવા મળ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર મુન્દ્રામાં આવેલા સૂર્યનગરમાં એક મકાનમાં એસીનું કમ્પ્રેસર ફાટતા ધડાકાભેર બ્લાસ્ટ થયો હતો, જેના લીધે ઘરની અંદર વિકરાળ આગ લાગી હતી. કમ્પ્રેસરમાં બ્લાસ્ટ થયો ત્યારે પરિવારના ત્રણ સભ્યો ઘરમાં જ સૂતા હતા. આ બ્લાસ્ટના લીધે ભભૂકેલી આગમાં ત્રણેય લોકો ગંભીર રીતે દાઝી ગયા હતા, જેમાં પિતા પુત્રીનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે પત્ની કવિતાબેન ગંભીર રીતે દાઝ્યા હોવાથી તેમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની હાલત નાજુક છે. દેશભરના વિવિધ ભાગોમાં એસીમાં બ્લાસ્ટની ઘટનાઓ બનતી હોય છે, જેથી નિયમિતપણે એસીની સર્વિસ કરાવવી જોઈએ. ચોવીસ કલાક એસી ન ચલાવવું. એસીને થોડોક આરામ આપો. એસીને ત્રણથી ચાર કલાક ચલાવ્યા પછી થોડીક વાર માટે તેને બંધ કરી દો અને ઘરની બહાર નીકળતી વખતે વીજ પુરવઠો ચાલુ રાખશો નહીં.